પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વાહનચોરી કરનાર ઈસમને મોપેડ નંગ બે કિંમત રૂપિયા પાસઠ હજારના મુદ્દામાલ સાથે પકડી પાડી પુણા પોલીસ સ્ટેશન વાહનચોરીના અનડિટેક્ટ ગુનાનો ભેદ ઉકેલતી પુણા પોલીસ સર્વેલન્સ સ્ક્વોડ. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર એક સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન એક તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી બી ડિવિઝન નાઓએ સુરત શહેરમાં બનતા વાહનચોરીના બનાવ અટકાવવા તથા શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા આપેલી સૂચના અને માર્ગદર્શન હેઠળ આજરોજ પુણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ દેસાઈ નાઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાર્યરત હતા. તે દરમિયાન surveillance police sub inspector D K Borana તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં અપડત ગુનાઓ સંબંધે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના હેડ કોન્સ્ટેબલ કિરણભાઈ તળજાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ હર્ષદભાઈ ખીમાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ભાવેશ અમૃતભાઈ નાઓની બાતમી હકીકતના આધારે ગોપાલ ભીમાભાઈ નકુમ, ઉંમર વર્ષ એકતાળીસ, ધંધો હીરા મજૂરી, રહેઘર નંબર બી ચારસો ઓગણચાલીસ, સીતારામ સોસાયટી, વિભાગ બે, પુણા ગામ, સુરત, મૂળ વતન અખેગઢ, તાલુકો જેસર, જિલ્લો ભાવનગરના ને એક હોન્ડા કંપનીની ડીઈઓ મોડલની સફેદ કલરની મોપેડ, જેનો registered number G J zero five K N zero one nine eight, જેની કિંમત રૂપિયા પચીસ હજારની તથા એક હોન્ડા કંપનીની એક્ટિવા મોડલની સફેદ કલરની મોપેડ, જેનો registered number G J two four A C five zero three two, જેની આશરે કિંમત રૂપિયા ચાલીસ હજાર મળી કુલ્લે કિંમત રૂપિયા પાસઠ હજારની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી પુણા પોલીસ સ્ટેશનના વાહનચોરીના અનડિટેક્ટ ગુનાનો ભેદ ઉકેલવામાં આવેલ છે.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝલ શેખની સાથે.